આપ જોઈ રહ્યા છો Indianews Gujarat, આપની સાથે હું છું જનીશા. સમાચાર પર વિગતવાર નજર કરીએ તો આગામી વર્ષે લોકસભા ચૂંટણીમાં ભાજપે મોદીની ગેરંટીની મહત્વનો મુદ્દો બનાવી રહી છે. દિલ્હીમાં ભાજપના અધિકારીઓની બે દિવસીય બેઠક શનિવારે સમાપ્ત થઈ. આ બેઠક બાદ એવું બહાર આવ્યું છે કે 2024ની લોકસભા ચૂંટણીમાં ભાજપના પ્રચારની થીમ મોદીની ગેરંટી હશે. pm modi અને નડ્ડા બંને સભાને સંબોધિત કરી હતી. બંને નેતાએ લોકસભાની ચૂંટણી માટે સંગઠનાત્મક તૈયારીઓની સમીક્ષા કરી હતી. સૂત્રોએ જણાવ્યું કે મોદીની ગેરંટી સૂત્ર ભાજપના પ્રચારની મુખ્ય થીમથી એક હશે. સૂત્રોએ સૂચવ્યું કે બેઠકમાં ભાજપના કેન્દ્રીય નેતૃત્વને તાજેતરની વિધાનસભા ચૂંટણીમાં ભાજપ દ્વારા આપવામાં આવેલી સારી પ્રથાઓ શેર કરી હતી. ભાજપના કેન્દ્રીય નેતૃત્વએ 2024ની ચૂંટણી માટેના કાર્યક્રમનું કેલેન્ડર પણ આપ્યું છે. એવું પણ સૂચવવામાં આવ્યું છે કે ભાજપના ચૂંટણી વચ્ચેનો અને ભાજપના અભિગમને મોદીની ગેરંટી સૂત્ર હેઠળ વર્ણવવામાં આવશે. તાજેતરની વિધાનસભા ચૂંટણીમાં ભાજપ દ્વારા સૂત્રને વારંવાર ઉપયોગ કરવામાં આવ્યો હતો. સૂત્રના જણાવ્યા અનુસાર પાર્ટીના અધિકારીઓની બેઠકને સંબોધિત કરતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નેતાઓ અને કાર્યકરોને સલાહ આપી હતી અને કહ્યું હતું કે અન્યની નકારાત્મક વાર્તાઓમાં ફસાઈ જવાને બદલે તેઓ દરેક ભારતીયોને વિશ્વાસ જીતવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. પીએમ મોદીએ સ્પષ્ટપણે વિપક્ષી નેતાઓ દ્વારા કરવામાં આવેલી રાજનીતિ તરફ ઇશારો કરીને કહ્યું હતું અને પીએમ મોદીના આગામી લોકસભા ચૂંટણીમાં 10% વોટ વધારવા માટે બૂથ લેવલ સુધી કામ કરવાની સલાહ આપી છે. બેઠકમાં પાર્ટીના નેતાઓને ગરીબો, ખેડૂતો, યુવાનો અને મહિલાઓ પર મહત્તમ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પણ કહ્યું છે. આ સિવાય તેમણે બેઠકમાં પાર્ટીના નેતાઓને વિકાસ ભારત સંકલ્પ યાત્રામાં જોડવા અને લોકોને આ યાત્રા સાથે જોડવા પર પૂરો જોર આપવાની સલાહ આપવામાં આવી છે. તેમણે કહ્યું કે આપણે સૌએ સુનિશ્ચિત કરવું જોઈએ કે ભાજપ સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચે. ભાજપની સંગઠનાત્મક તાકાતોનો ટાંકીને વડાપ્રધાને પક્ષના નેતાઓ પર સંપૂર્ણ તૈયારી સાથે જનતાની વચ્ચે જવા માટેનું આહવાન કર્યું છે. તો વિકસિત ભારત સંકલ્પ યાત્રા પર જે છે ભાર મૂકવામાં આવ્યો છે, ત્યારે આવનારા સમયમાં લોકસભાની ચૂંટણી આવવાની છે. થોડોક જ સમય હવે બાકી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ અને BJP દ્વારા સતત બેઠકોનો દોર શરૂ કરવામાં આવ્યો છે. થોડાક ટાઈમ પહેલા જે છે ઇન્ડિયા એલાયન્સની બેઠક મળી હતી કે જે બાદ શનિવારે BJPની પણ જે છે બેઠક મળી હતી કે જેમાં તમામ ઉચ્ચ સ્તરીય નેતા કે જે હાઈકમાન્ડ સાથે જોડાયેલા છે તો એ બેઠક કરી હતી. બેઠકમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પર જે છે ભાર મૂકવામાં આવ્યો હતો. સાથે જ વડાપ્રધાન મોદીએ કહ્યું કે વિપક્ષના નેતાઓ દ્વારા જે નકારાત્મક વસ્તુઓ ફેલાવવામાં આવી રહી છે તેના પર ધ્યાન કેન્દ્રિત ન કરવું જોઈએ. લોકો વચ્ચે જાઓ, લોકોના જે છે વિશ્વાસને કેળવો, કઈ રીતે લોકો વચ્ચે જશો તે રીતે અને કઈ રીતે તૈયારી કરવી તેના ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે છે ભાર મૂક્યો હતો. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પર ભાર મૂકવામાં આવ્યો. સાથે જ આ વખતની લોકસભા ચૂંટણીની જે થીમ છે તે મોદીની ગેરંટી પર જે છે રાખવામાં આવશે, જેના માટે જેપી નડ્ડા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે છે સમગ્ર સભાને સંબોધિત કરવામાં આવી હતી. ભાજપના સંગઠનની તાકાતને ટાંકીને વડાપ્રધાને પક્ષના નેતાઓને સંપૂર્ણ તૈયારી સાથે જનતાની વચ્ચે જવા માટે આહવાન કર્યું છે. 2024 લોકસભા ચૂંટણી માટે જે છે ગેમ પ્લાન તૈયાર કરવામાં આવી રહ્યો છે. મોદીની ગેરંટી પર જે છે આ ચૂંટણી લડવામાં આવશે. સાથે 10% મત વધારવાની યોજના પણ કરવામાં આવી રહી છે કે જેનાથી બૂથ લેવલ પર જે છે કામ કરવામાં આવે અને સાથે જ વિકસિત ભારતની જે થીમ જે છે કે જેના દ્વારા લોકો વચ્ચે ભાજપ દ્વારા કરાયેલા કાર્ય અને ભાજપ દ્વારા કરવામાં આવેલા વિકાસને લોકો વચ્ચે મૂકવામાં આવી રહ્યો છે. તો વિકસિત ભારત સંકલ્પ યાત્રા પર જે છે ભાર મૂકવામાં આવી રહ્યો છે. તમામ ઉચ્ચ સ્તરીય નેતાઓ જે છે આ બેઠકમાં હાજર રહ્યા હતા. પક્ષની અને વિપક્ષની બંનેની બેઠકોનો દોર સતત ચાલુ થઈ ગયો છે. ઇન્ડિયા અલાયન્સની બેઠકનો પણ જે છે બેઠક કરવામાં આવી હતી, જે બાદ શનિવારે ભારતીય જનતા પાર્ટીની પણ બેઠક મળી કે જેમાં ઉચ્ચ સ્તરીય નેતાઓ તેમાં હાજર રહ્યા હતા અને 2024ની ચૂંટણીને કઈ રીતે જીતવી તેના માટે રોડમેપ તૈયાર કરવામાં આવ્યો હતો. કેટલા નવા ચહેરા આવશે, કેટલા નવા ચહેરા જશે તેના પર જે છે ચર્ચા કરવામાં આવી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા જે છે લોકો વચ્ચે 2024ની ચૂંટણીને લઈને જે છે જવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે BJP દ્વારા જેટલા પણ વિકાસના કાર્ય કરવામાં આવ્યા છે કે જેટલી પણ જન કલ્યાણકારી યોજનાઓ જે છે જે લોકો માટે બનાવવામાં આવી છે તે લોકો સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જે છે પ્રારંભ કરવામાં આવ્યો છે કે જે ડોર ટુ ડોર કહી શકાય કે ફરે છે, ગામે ગામ ફરે છે કે જેના ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશેષ ભાર આપવાનું પણ સૂચવ્યું છે. તો આ સમાચાર પર જે છે અભિજીત ભટ્ટ અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી અભિજીતજી, વડાપ્રધાન મોદી દ્વારા કહેવામાં આવ્યું છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પર જે છે ભાર મૂકો અને લોકો વચ્ચે જવાનો પ્રયત્ન કરો, લોકોના વિશ્વાસને કેળવવાનો પ્રયત્ન કરો. શું કહેશો તમે આના પર? વડાપ્રધાન મોદી દ્વારા જે છે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પર ભાર મૂકવા માટે કહ્યું છે. સાથે જેટલી પણ જનકલ્યાણકારી યોજનાઓ છે કે જે BJP દ્વારા જે છે લોકો માટે મૂકવામાં આવી છે, જેટલું પણ જે છે કે વિકાસ કાર્ય કરવામાં આવ્યું છે, આ યાત્રા દ્વારા લોકો સુધી પહોંચાડવામાં આવશે. પૂર્ણ બહુમત સાથે ફરી એકવાર કઈ રીતે સત્તામાં આવવું તેને લઈને રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે. બેઠકોનો દોર જે છે સતત કહી શકાય કે શરૂ થઈ ગયો છે.
વિપક્ષ પણ જે છે સતત બેઠક કરી રહ્યું છે. 5 રાજ્યના ચૂંટણી પરિણામ જે સામે આવ્યા છે તેમાં પણ જે છે BJP એ જે ઐતિહાસિક કહી શકાય કે જીત હાંસલ કરી છે, તેને લઈને હવે વધુ જે છે ચૂંટણી પ્રચાર જે છે હવે તેજ થવા લાગ્યો છે. તો 2024ને કઈ રીતે પૂર્ણ બહુમત સાથે ટાર્ગેટ કરી શકાય તેના પર જે છે ભાર મૂકવામાં આવી રહ્યો છે. મોદીની ગેરંટી જે છે આ વખતે થીમ આપવામાં આવશે. 2024ની લોકસભા ચૂંટણીના જો થીમની વાત કરીએ તો મોદી કી ગેરંટી જે છે આ થીમ રહેશે, તેના પર જ જે છે સમગ્ર કહી શકાય કે 2024ને ચૂંટણી જે છે લડવામાં આવશે. સાથે જ બૂથ લેવલ પર કઈ રીતે કામ કરવું, કાર્યકર્તાઓ પાસે કઈ રીતે કામ કરાવવું અને કઈ રીતે જે છે લોકો સુધી પહોંચવું તે પણ ખૂબ અગત્યનું રહેશે. તો આ સમાચાર પર જે છે અભિજીતજી અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી અભિજીતજી, લોકસભાની ચૂંટણી માટે જે છે BJP દ્વારા રોડમેપ તૈયાર કરવામાં આવી રહ્યો છે અને કહી શકાય કે આ વખતની જે થીમ છે તે મોદી કી ગેરંટી થીમ રાખવામાં આવી છે. શું કહેશો આના પર?
બિલકુલ, જે રીતે જેની સાથે બે દિવસીય જે રાષ્ટ્રીય પદાધિકારીઓની બેઠક હતી દિલ્હીમાં અને તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપરાંત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને જેપી નડ્ડા પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ પહેલા દિવસે જે પ્રકારના મંત્ર આપ્યા અને બીજે દિવસે જે ચર્ચાઓ થઈ અમિત શાહની ઉપસ્થિતિમાં અને અમિત શાહ અને બધા પદાધિકારીઓ, રાષ્ટ્રીય પદાધિકારી અને રાષ્ટ્રીય અધ્યક્ષે પણ નક્કી કર્યું કે જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે કામો કર્યા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જ્યાં પણ જાય છે ત્યાં આગળ મોદી કી ગેરંટીની વાત કરે છે, ત્યારે આ વખતે જે થીમ છે મોદી કી ગેરંટી રાખવી જોઈએ, કારણ કે ત્રીજી વખત સતત હેટ્રિક કરવા માટે તૈયાર છે અને આ વખતે જે મોદી કી ગેરંટી થીમ રાખી છે અને એના આધાર ઉપર ચૂંટણી પ્રચાર કરવામાં આવશે. અને સાથે સાથે જે લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે 400 ને પારનો, એ 400 ને પાર કરવા માટે પણ ગમે તે પ્રકારે જે પ્રકારે સરકારની યોજનાઓ છે લોકો સુધી પહોંચાડવા અને લોકોને ફીડબેક જાણવા માટે પણ ત્યાં સુધી પહોંચવા માટેનો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નિર્દેશ આપ્યો છે. સાથે સાથે અમિત શાહે પણ જે પ્રકારે એડી ચૂંટણીનું જોર લગાવવાનું નક્કી થયું છે અને જે પ્રકારે એક્શન મોડમાં આવી ગયું છે, ઇલેક્શનને હજી 3-4 મહિનાની વાર છે, પરંતુ જે રીતે ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે તેને જોતા એવું લાગી રહ્યું છે કે આ વખતે ભાજપ 400 ને પાર કરીને રહેશે અને મોદી કી ગેરંટી થીમ ઉપર ચૂંટણી પ્રચાર લડવા માટેનો જે રોડમેપ તૈયાર કર્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક લોકોને જે બધા જ જે યોજનાઓ છે તેના લાભ મળે અને લોકો સુધી લોકો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની યોજનાઓનો લાભ લઈ રહ્યા છે અને લોકો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પસંદ કરી રહ્યા છે, ત્યારે આ મોકાનો ફાયદો ઉઠાવીને ચોક્કો મારવા માટેનો ભાજપે પ્લાન કર્યો એવું લાગી રહ્યું છે. જી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કહેવામાં આવ્યું છે કે વિપક્ષ દ્વારા જે નકારાત્મક વસ્તુઓ ફેલાવવામાં આવી રહી છે, તો વડાપ્રધાન એવું કીધું છે કે વિપક્ષની નકારાત્મક વસ્તુઓ પર ધ્યાન આપવા કરતા જે છે કાર્યકર્તાઓએ લોકોની વચ્ચે જઈને લોકોનો વિશ્વાસ કેળવવાની જરૂર છે. આના ઉપર તમે શું કહેશો?
ચોક્કસ, જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં અને ખાસ ભાજપની સરકારના કામોની વિરુદ્ધમાં અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં જે પ્રકારનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે વિપક્ષો દ્વારા અને વિપક્ષોના જે ગઠબંધન છે ઇન્ડિયા એલાયન્સ, એના દ્વારા જે પ્રકારનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ માને છે કે આ લોકોના નકારાત્મક પ્રચારને જવાબ આપવા માટે સકારાત્મકતા જે છે આપણી, એટલે કે ભાજપ સરકારની અને મોદી સરકારની જે યોજનાઓ છે એ એના થકી જ જવાબ આપવો જોઈએ અને એને સકારાત્મકતા જે આપણે કામો કર્યા છે એ લોકો જાણે છે અને લોકો સુધી પહોંચાડવા માટેની આપણે એ પ્રકારની તૈયારી કરવી જોઈએ અને લોકો સુધી પહોંચીને આપણી યોજનાઓનો લાભ આપવો જોઈએ અને લોકોને જાણકારી આપવી જોઈએ. કારણ કે નકારાત્મકતાના રાજનીતિમાં કશું જ નથી, પરંતુ જે વિકાસની રાજનીતિ છે, આપણી વિકાસની રાજનીતિ છે, સાથે સાથે લોકો અને આપણા દેશને, જે દેશનું અર્થતંત્ર પાંચમી મોટી વિશ્વ અર્થવ્યવસ્થા બની છે ત્યારે ત્રીજી મોટી અર્થવ્યવસ્થા તરફ લઈ જવા માટે પણ લોકો સુધી જવું જોઈએ અને લોકોને સકારાત્મકતાની જે વાતો છે, આપણી સરકારની વાતો છે, કારણ કે જો કોઈ નકારાત્મકતા ફેલાવતું હોય તો એનો આપણે નકારાત્મકથી જવાબ આપીશું તો કોઈ કશું એનો ઉકેલ આવવાનો નથી, પરંતુ સકારાત્મકથી આપણે જવાબ આપીશું, આપણે કામોનું બોલી રહ્યા છે ત્યારે આપણે કામોનો આધારે આપણે આગળ વધીશું તો ચોક્કસપણે આપણે 2024ની ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક જે હેટ્રિક મારવી છે અને 400 ને પાર જવું છે લક્ષ્યાંક છે, એ લક્ષ્યાંકને પાર કરી શકું છું એવું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પણ ચોક્કસ માનવું એવું લાગી રહ્યું છે. જી.
જી, અને સાથે જ જે છે BJP દ્વારા હાલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા પર જે છે ખૂબ વધારે ભાર આપવામાં આવી રહ્યો છે. શું આ યાત્રા 2024ના ઇલેક્શન માટે સફળતાનો કહી શકાય કે માર્ગ બનશે?
વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરવામાં આવી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા ખાસ કરીને મોદી સરકારની યોજનાઓને લોકોને સુધી જાણકારી મળે, લોકો એનો લાભ લે, કઈ કઈ યોજનાઓ છે, કારણ કે અલગ અલગ યોજનાઓ, પીએમ સ્વનિધિ યોજના છે, પીએમ ઉજ્જવલા યોજના છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાઓ છે. આ અલગ અલગ જે પ્રકારની દરેકે દરેક સમાજના લોકોને સાથે રાખીને જે કામ કરવાની નીતિ છે અને જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ કહે છે કે સબકા સાથ, સબકા વિશ્વાસ, સબકા વિકાસ, તો આ જ નીતિને ધ્યાનમાં રાખીને વિકસિત સંકલ્પ ભારત યાત્રા શરૂ કરવામાં આવી છે. અને વિકસિત ભારત સંકલ્પ યાત્રા દેશના ખૂણે ખૂણે એક એક ગામોમાં જઈને જે રીતે લોકોના ઘર સુધી જાય છે, કારણ કે પહેલા એવું હતું કે લોકોને સરકારના આંગણે આવવું પડતું હતું, પરંતુ આ સરકારનું કામ એવું છે કે લોકોના આંગણે જઈ રહી છે સરકાર અને લોકોના ઘર સુધી, ઘર આંગણે પહોંચી અને સરકાર એમની પોતાની યોજનાઓ આપી રહી છે અને લાભ આપી રહી છે. ત્યારે ચોક્કસ લોકો ભાજપ તરફ આકર્ષાય, લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પસંદ કરે છે, ત્યારે ભાજપ તરફ આકર્ષાય અને 2024ની ચૂંટણીમાં ભાજપ સરકારના કામોને ધ્યાનમાં રાખીને મતદાન થાય અને ભાજપને ફરી એક વખત સત્તા પર લાવે એવી ઈચ્છા છે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે છે તેના ઉપર વધુ વધુ ફોકસ રાખવા કહ્યું છે અને લોકો જે ગામોમાં હજી સુધી યોજનાઓ નથી પહોંચી ત્યાં સુધી પહોંચવા માટે પણ પેમ્પલેટ ને વગેરે તૈયાર કરી અને સોશિયલ મીડિયા થકી પણ લોકોને કહ્યું છે કે સોશિયલ મીડિયા થકી પણ તમે, પદાધિકારીઓએ કહ્યું છે કે સોશિયલ મીડિયાનો પણ વધુ વધુ ઉપયોગ કરો અને ત્યાં પહોંચી અને લોકોને યોજનાઓનો લાભ મળે, લોકો યોજનાઓ નો લાભ લેતા થાય એ પ્રકારનો પ્લાનિંગ સાથે આગળ વધો. કારણ કે જો બહુ ટૂંકો 3-4 મહિના બહુ ઓછો સમય છે અને આ સમયગાળામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને પણ જે પ્રકારનો પ્રતિસાદ મળી રહ્યા છે અલગ અલગ રાજ્યોમાંથી, અલગ અલગ ગામોમાંથી, તેને જોતા એવું લાગી રહ્યું છે કે આના આધાર ઉપર પણ ભાજપ વિકાસની રાજનીતિ અને લોકોના જે યોજનાઓ છે તેના થકી જે આખી સત્તાનો સીડી છે એ ચડીને ત્રીજી વખત સત્તા પર આવવાનો પ્રયત્ન કરી રહ્યો એવું લાગી રહ્યું છે. જી.